તો દિલથી દાયરાન પહેલા બાપા સીતારામના આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ને બધાને હવાર હવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો હાલે તો ઠીક છે, નકર આપણે એક મિત્ર છે અહીંયા બાજુની વાડીવાળા અશ્વિનભાઈ, આપણે એને બોલાવીશું અને એ આપણે સેટિંગ કરી દે એટલે પછી આપણે હાંકવા મળીશું. કે ઓલા શેઢેથી આપણે આ શેઢે પહોંચી ગયા, પણ હજી બરોબર સેટિંગ લાગતું નથી. તો હાલો હવે આપણે ચા પી લઈએ ને તમે બધા હાલો ચા પીવા. તો વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી નાખજો. ઇન્સ્ટાગ્રામ વાપરતા હોય તો ફોલો કરી નાખજો. તો દિલથી દાયરાન પહેલા બાપા સીતારામના આ નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ને બધાને હવાર હવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો જો આજ આપણે વિડીયો શરૂ કરી દીધો છે અને આવ્યા છીએ અમારે અહીંયા બાબડી વિસ્તાર છે, અહીંયા આજ ખેડવાનું હતું એટલે આપણે ખેડવા આવી ગયા છીએ. તો ટ્રેક્ટર બધું કમ્પ્લીટ કર્યું ને સવડા બવડા તોડીને આવ્યા છીએ, પણ થોડુંક સેટિંગ ફરી ગયેલું છે. તો હાલે તો ઠીક છે, નકર આપણે એક મિત્ર છે અહીંયા બાજુની વાડીવાળા અશ્વિનભાઈ, આપણે એને બોલાવીશું અને એ આપણે સેટિંગ કરી દે એટલે પછી આપણે હાંકવા મળીશું. તો હવે આપણે જઈએ ખેડવા. જો કે 2-3 દી પહેલાં આપણે અહીંયા આવીને ટ્રાય મારી ગયા હતા, પણ સવડાને પાના કઢાવવા પડે એવું હતું એટલે કાલ પાના કઢાઈ આવ્યા અને આજ આપણે ખેડવાનું શરૂ કરી દઈએ. એટલે પાના કઢાવી એટલે ટોપલિંગને બધું કાઢીએ એટલે સેટિંગ આખું ફરી જાય અને એ સેટિંગ આપને જે મેળવતા આવડતું નથી, એટલે આપણે હવે ખેડવાનું શરૂ કરી દઈએ. અને જો સેટિંગ ન આવે તો આપણે અશ્વિનભાઈને ફોન કરીશું, અશ્વિનભાઈ આપને મદદ કરવા આવશે. તો હાલો હવે જઈએ આપણે ખેડવા. આપણે ખેડવાનું શરૂ કરી દીધું છે ને આવી રીતે ખેડીએ છીએ.
કે ઓલા શેઢેથી આપણે આ શેઢે પહોંચી ગયા, પણ હજી બરોબર સેટિંગ લાગતું નથી, કારણ કે જો એવી રીતે સા પડ્યા છે એટલે સેટિંગ બરોબર છે નહીં. એટલે આપણે અશ્વિનભાઈને ફોન કર્યો, ઓલા શેઢેથી આ શેઢે આપણે ટ્રાય મારીને જોઈ લીધું. એટલે અશ્વિનભાઈ એની ઓલી વાડીએ છે, એ વાડીએથી આવે છે. કીધું છે 5 મિનિટ કમો, હમણાં આવું છું તમને. એને કંઈક વાડીએ કામ શરૂ છે, કામ અધૂરું મૂકીને આપને સેટિંગ કરવા આવે છે. એટલે આપણા ખાસ અંગત મિત્ર જ છે અને આમ ભાઈ જેવા સંબંધ રાખીએ છીએ, એટલે મદદ કરે. એટલે આપણે અશ્વિનભાઈને ખાલી એક જ રિંગ કરી કે અશ્વિનભાઈ, સવડું આંકવા આવ્યો છું અહીંયા તમારી વાડીની બાજુમાં, પણ સેટિંગ છે નહીં અને સેટિંગ કરતા આવડતું નથી. મને કે કાંઈ વાંધો નહીં, ટેન્શન તમે ન લ્યો. એની વાડીએ કંઈક કામ શરૂ છે ને, મને કે હાલો સાલું કામે જ આવી જાવ, તમને કે સેટિંગ કરી દઉં. તો હવે એ આવે છે આપને સેટિંગ કરી દેવા. તો હવે આપણે આપણા પાડોશી અશ્વિનભાઈને બોલાવ્યા હતા, થોડુંક લેવલ સેટિંગમાં નહોતું ટ્રેક્ટરનું, એટલે આપણે એને બોલાવ્યા છે. એટલે એ ટ્રાય મારે છે. આપણે એટલું આંચ્યું પણ થોડુંક સેટિંગ માગતું હતું ને મારથી સેટિંગ થતું નહોતું, એટલે અશ્વિનભાઈને ફોન કરીને બોલાવ્યા, બિચારા આવ્યા છે અને એક ઉથલ મારે છે એ. તો વાગી ગયા બપોરના 2:30. આપણે આવી ગયા હતા, આવીને રોંઢો કરીને સૂઈ ગયા હતા ઘડેક, અને 2:30 વાગી ગયા છે. એટલે હવે આપણે પાછા જાગી ગયા છીએ. એટલે આપણે જવું છે હવે પાછું બાબડીએ ખેતર ખેડવા, બાકી રહી ગયેલું છે એ. એટલે જોવો આપણે અત્યારે સા બની ગઈ છે 2:30 વાગ્યાની. જો કે રોજ 3:30 સા પીએ રસોડે. તો હવે આપણે આ થોડાક આઘા ગયેલા છીએ, એટલે ત્યાંથી એક હાટું કંઈ ચા પીવા અવાય નહીં અને એક હાટું કંઈ કોઈ દેવા આવે નહીં. એટલે આપણે અત્યારે 2:30 વાગે ચા પીતા જાય, 1 કલાક વહેલી. પછી કાંઈ હાંજ લગન પાછા આવવાના છે એ નહીં. તો હાલો હવે આપણે ચા પી લઈએ ને તમે બધા હાલો ચા પીવા. તો જુઓ વાગી ગયા સાંજના 7:30 અને આપણે આવી ગયા છીએ ઓલા ખેતરેથી ઘરે. આપણે ખેડવા ગયેલા હતા ને ત્યાં આવી ગયા. આવીને જો હવે વાળુનો ટાઈમ થઈ ગયો એટલે આપણે વાળું કરવા બેસી ગયા. તો ખીચડી છે, ચણાની દાળ છે, તેલ મરચું, શાક રોટલો ને બધું છે. તો હવે આપણે વાળું કરી લઈએ. અને અમારા તેજસ્વીબેને જોવો સેવ ખાય છે કા? સેવ ખાશો? હે?
કૃષ્ણન બોલે.
તો જો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી નાખજો. ઇન્સ્ટાગ્રામ વાપરતા હોય તો ફોલો કરી નાખજો. અને વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું. નવો મળશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.